રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર dahod લોકસભા ઉમેદવાર જશવંતસિંહ ભાભોર માટે બેટ વિસ્તારમાંથી પ્રચાર શરૂ કર્યો. કાર્યકરો સાથે હોડીમાં બેસીને કડાણાના રાઠડા બેટ ખાતે જનસંપર્ક કાર્યક્રમમાં પહોંચ્યા. કડાણા તાલુકાના રાઠડા, રાયનિયા અને મોટી રાઠ જેવા બેટ વિસ્તારમાં હોડી પર સવાર થઈને પ્રચાર કરતા કુબેર ડિંડોરે જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી હોડી ખેંચીને અવરજવર કરતા બેટ વિસ્તારના લોકો માટે પુલ મંજૂર કરાવ્યો છે. લોકસભાની ચૂંટણી બાદ ટેન્ડરિંગ પ્રક્રિયા પૂરી કરીને પુલની કામગીરી શરૂ કરવાનું મતદારોને આશ્વાસન આપ્યું.
અત્યારે આ ટેન્ડર અત્યારે એફડીમાં અમારા ફાઇનાન્સ વિભાગમાં પડ્યું છે, એટલે નેક્સ્ટ ટાઈમ આ ચૂંટણી પ્રક્રિયા પૂરી થાય એના પછી એ મંજૂરી કરીને અમે વર્ક ઓર્ડર આપવાના છે. અને લગભગ એ 26 કરોડથી ઉપર પણ આ બ્રિજ આવનાર સમય બનવાનો છે. અને અંદરના જે અમારા 711 જેટલા અમારા મતદારો છે અને આમ તો લગભગ 1000-1200 જેટલી વસ્તી છે, એ અંદરના ફળિયાને આનો લાભ આટલા આઝાદીના 50 વર્ષ પછી અમે અપાઈ શકશું. અને અમારા મોદી સાહેબનું સૂત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ ને સૌનો વિશ્વાસ, એ સૂત્રને સાર્થક કરીને અમે આગળ વધીશું.